દેણા ખાતે વિશ્વામિત્રી અને સૂર્ય નદી જ્યાં મળે છે ત્યાં આજુબાજુ પાલિકાની કોતરની જમીન છે. અહીંયા બફર લેક બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ કામગીરીનું મેયરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરાના વિશ્વામિત્રી નદીમાં પૂર નિવારણ માટેના પગલાં ભરવાની શરૂઆત થઈ ગઈ છે. વિશ્વામિત્રી નદી અને સૂર્ય નદીના સંગમ સ્થાન દેણા ખાતે બફર તળાવ ખોદકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. કામગીરી આગામી 100 દિવસ સુધી ચાલશે. આ તળાવ પૂર નિવારણ માટે મદદરૂપ થવાની સાથે પાણીના સ્ત્રોતની ગરજ સારશે તેવો વિશ્વાસ પાલિકાના સત્તાધીશો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ મીડિયાને જણાવ્યું હતું કે દેણા ખાતે વિશ્વામિત્રી અને સૂર્ય નદી જ્યાં મળે છે ત્યાં આજુબાજુ પાલિકાની કોતરની જમીન છે. અહીંયા બફર લેક બનાવવાનું આયોજન છે. 2 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવનાર છે. 2.5થી 3 મહિનામાં આ પ્રોજેક્ટ પૂર્ણ થશે. આ તળાવ નદી દ્વારા પૂર સર્જતું પાણી રોકવામાં અને તળાવ પાણીના સ્ત્રોતની ગરજ પણ સારશે.
અને માન્ય નવલાવાલા કમિટીએ જે સૂચનો કર્યા હતા, એમાંનું એક સૂચન, ઘણા બધા જે સૂચનો પૈકીનું એક સૂચન બફર લેક બનાવવાનું હતું. બફર લેક માટે આ દેણા જે જગ્યા છે, જ્યાં વિશ્વામિત્રી અને સૂર્યા નદીનું કોન્ફ્લુઅન્સ થાય છે, એ જગ્યા પર અહીંયા લગભગ 5 હેક્ટર જમીનમાં બફર લેક બનાવવાનું આજથી શરૂ કર્યું છે. સીએસઆર એક્ટિવિટીમાં જેસીબી કંપની દ્વારા અહીંયા બફર લેક બનાવવાની છે. જોડે જોડે આ જે બફર લેક બનશે, પૂરમાં જે મિટિગેશન થશે, ઓછું પાણી શહેર તરફ જશે અને જોડે જોડે પાણીનો એક નવીન સ્ત્રોત ભવિષ્યમાં કોર્પોરેશન માટે ઊભો થશે. એ આશયથી આજે માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, દંડક સાહેબ અને અમારા બધા કાઉન્સિલર મિત્રોની હાજરીમાં આજે અહીંયા આનું ઇનોગ્યુરેટ કર્યું છે અને સમયાંતરે બીજા જે બધા પ્રોજેક્ટો છે વિશ્વામિત્રી લગત, એ પણ શરૂ થશે.
કેટલા સમયમાં?
આ લગભગ 2થી 2.5 મહિનામાં આખું 5 હેક્ટર, એટલે કે 2 લાખ મીટર ક્યુબ માટી, એટલે એમાં 2 એમસીએમ પાણીનો સંગ્રહ થાય એ પ્રકારનું આયોજન આમાં.
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરામાં જે વરસાદની બદલાતી પેટર્નના કારણે થોડા કલાકમાં ઘણા બધા ઇંચ વરસાદ વરસવાને કારણે જે વડોદરા શહેરમાં વોટરલોગિંગની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર સરકાર શ્રી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શનમાં અને એમની આર્થિક સહાય સાથે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. 100 દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને આવરી લેતા અને સાથે સાથે ભવિષ્યમાં વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિનું સર્જન ન થાય, એવો કોઈ પરિસ્થિતિ જ ન ઉદ્ભવે કે જેથી કરી અને પૂરના પાણી ની સમસ્યાનો સામનો લોકોને કરવો પડે, એ માટેના પ્રયત્નો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આરંભી દેવામાં આવ્યા છે. એમાં આજે સૌ પ્રથમ વડોદરા શહેરના દેણા ગામ, સૂર્યા નદીના કિનારે દેણા ગામ ખાતે જે વડોદરા મહાનગરપાલિકાની 7 હેક્ટર જેટલી જમીન હતી, એ 7 હેક્ટરમાંથી 5 હેક્ટર જમીનમાં આજે તળાવ ખોદવાનું, એટલે કે બફર લેક બનાવવાના કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ 25 કરોડ લીટર પાણીની ક્ષમતા સંગ્રહ ક્ષમતાવાળું આ જે બફર લેક બનશે, જે આજવા સરોવરમાં જ્યારે દરવાજા ખોલવામાં આવે ત્યારે અત્યાર સુધી આ બધું જ પાણી વહી જતું હતું અને એનો આપણે કોઈ ઉપયોગ કરી શકતા ન હતા. ત્યારે આ પ્રયોજન એવું કરવામાં આવી રહ્યું છે કે એ પાણી અહીં આવે અને ત્યારબાદ અહીંથી આપણે લોકોને પાણી પુરવઠામાં જે પાણી મોકલાવીએ છીએ તો એ આપણે એક નવા પાણીના સ્ત્રોત તરીકે આ તળાવનો ઉપયોગ કરી શકીએ. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં જે પાણીની પહોંચાડવાનું છે તો એક નવા સ્ત્રોત તરીકે એનો વિકાસ થશે. સાથે સાથે આગામી સમયમાં ધનોરા, પ્રતાપપુરા અને વડોદરા આનું જે ઇન્ટરલિંકિંગ કરવું કે ટેકનિકલી જે એની પોસિબિલિટી છે, ફિઝિબિલિટી શું છે, એની પર પણ અભ્યાસ કરવામાં આવશે અને ભવિષ્યમાં શક્યતા એનું પણ પ્લાનિંગ કરવામાં આવશે. ટૂંકમાં જે વડોદરા શહેરમાં જે પાણીની સમસ્યા છે તેનો પણ આપણે ઉકેલ લાવી શકીએ એ માટે એને એક બફર લેકનું આ આયોજન કરવામાં આવ્યું છે અને ઘણા બધી પ્લાનિંગ સાથે કરવામાં આવી રહ્યા છે. વિશ્વામિત્રીના જે પ્રોજેક્ટ છે એમાં સૌથી પહેલો આજથી હવે અલગ અલગ દરેકે દરેક કામોમાં નવા નવા ખાતમુહૂર્તો થઈ અને વિશ્વામિત્રી પ્રોજેક્ટના કામ જે આપણે 100થી 120 દિવસમાં પૂરું કરવાનું આપણે કોર્પોરેશન દ્વારા પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને આગામી ચોમાસામાં આપણે બધી પરિસ્થિતિનો સામનો કરી શકીએ અને પરિસ્થિતિ જ ન ઉદ્ભવે કે જે પરિસ્થિતિનો સામનો લોકોને કરવો પડે એવા વડોદરા મહાનગરપાલિકાના પ્રામાણિક પ્રયત્નો છે.
ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં વડોદરામાં પૂર આવ્યું ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ નવલાવાલા સાહેબની એક હાઈ લેવલની કમિટી બની. વિશ્વામિત્રીમાં ફરી પૂર ન આવે એ માટે ટૂંકા ગાળાના આયોજન, લાંબા ગાળાના આયોજનો નક્કી કરવામાં આવ્યા. એના ભાગરૂપે વડોદરા કોર્પોરેશને 1970માં લીધેલી જમીન કે જેનો જૂનો સર્વે નંબર 435 અને 436/A અને બ્લોક નંબર 330 ખાતે જે 7 હેક્ટર જમીન છે સૂર્ય નદીના કિનારે દેણા ગામમાં, અને આ સૂર્ય નદીના કિનારે અડોઅડ આવેલી જમીન, એમાં 5 હેક્ટરમાં તળાવ કરવામાં આવશે. આ તળાવની ઊંડાઈ લગભગ 5.5થી 8 મીટર જેટલી રાખવામાં આવશે, જેથી કરીને આજવાનું પાણી જે સૂર્ય નદીમાં છોડવામાં આવે છે, આ સૂર્ય નદીના કિનારે એક બફર લેકનું આયોજન કર્યું છે, જેથી કરીને જે આજવાના પાણી વિશ્વામિત્રી દ્વારા વડોદરામાં આવતા હોય છે એમાં ઘટાડો થાય. પાણીની જે લેક બનશે એમાં બફર કેપેસિટી ઊભી થશે અને ભવિષ્યમાં આ પાણી પીવાના કામમાં આવી શકે એ માટેના પણ આયોજન માટેના સર્વે ટેકનિકલ ફેસિલિટી ચાલુ કર્યા છે. ભવિષ્યમાં વડોદરા, હરિપુરા, ધાનોરા, પ્રતાપપુરા આ ચારે ચાર તળાવને ઇન્ટરલિંકિંગ કરી પાઇપ દ્વારા, એ પાઇપ દ્વારા પાણી અહીંયા લાવવામાં આવે. ભવિષ્યમાં આ એરિયામાં WTP ઊભો થાય અને ઇન્ટેક વેલ બની અને વડોદરા શહેર માટે નવીન પાણીનો સ્ત્રોત ઊભો થાય, લગભગ 150-200 MLD જેટલો. હાલની તારીખે આ તળાવ વત્તા ઇન્ટરલિંકિંગ કરીએ અને આજુબાજુ બીજા ટ્યુબવેલ બનાવીએ તો સારી એવી પાણીની આવક ઊભી થઈ શકે. 25 કરોડ લીટર પાણીનો સંગ્રહ આ તળાવમાં થશે અને બજેટમાં નક્કી કર્યું હતું કે જે દેણા તળાવ છે એને સીએસઆર એક્ટિવિટીથી ખોદી અને ઊંડું કરવામાં આવશે અને આ કામનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા શ્રીમતી પિંકીબેન સોની, તમામ કાઉન્સિલરો, તમામ અધિકારીગણ ઉપસ્થિત છે. યંત્રમાન કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીથી ફક્ત નજીવા ડીઝલના ખર્ચે આ તળાવ આવનારા એક મહિના સુધી ખોદવામાં આવશે અને એની પ્રારંભિક ઊંડાઈ 5.5 મીટર અને ક્રમશઃ વધારી અને 6.5થી 7 મીટર કરવામાં આવશે, જેથી કરીને વિશ્વામિત્રી નદી, આ જે સૂર્ય નદી છે એના કિનારે બફર લેકનું નિર્માણ થવા જઈ રહ્યું છે. કહેવાય કે આ ઐતિહાસિક કાર્ય છે. આવનારા સમયમાં પ્રતાપપુરા અને આજવા બંને સરોવરમાં 200-200 એકર જમીનમાં 1થી 2 મીટરનું ડ્રેજિંગ કરી અને એ તળાવની ક્ષમતામાં પણ વધારો કરવામાં આવશે. ભવિષ્યમાં ભણિયારા, કોટંબી આ બધા તળાવોના પણ ડ્રેજિંગ કરી અને એને ઊંડા કરવામાં આવશે. ટીંબી ખાતેનું તળાવ છે એને પણ ઊંડું કરવામાં આવશે. એટલે વડોદરા શહેરના જે વિશ્વામિત્રી નદીનો કેચમેન્ટ એરિયા છે એમાં સૌથી વધારે બફર લેક બનાવવામાં આવે તો વિશ્વામિત્રીમાં આવતું પાણી ઘટાડી શકાય અને પૂરની તીવ્રતામાં ઘટાડી શકાય. આવનારા એક મહિનામાં વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, જંગલ કટિંગ, ડિસિલ્ટિંગની કામગીરી પણ કરવામાં આવશે. હાલ ટેન્ડર પ્રોસેસ હેઠળ છે, ટૂંક સમયમાં કામગીરી ચાલુ કરવામાં આવશે. વડોદરા શહેરની 66 જેટલી કાંસો છે, ખાસ કરીને 22 મોટી કાંસો, એના પણ વાઇડનિંગ, રિસેક્શનિંગ, જંગલ કટિંગ અને ડિસિલ્ટિંગના કામગીરી કરવામાં આવશે. એ કામગીરી હાલ ઈઆરસી હેઠળ ચાલુ કરી છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં 3 લેયરમાં કામગીરી થાય કે શહેરની અંદરની કાંસો અને એના સ્લેબો તોડી અને એનું ડિસિલ્ટિંગ થાય. એવી જ રીતે હાઈવેને સમાંતર બંને કાંસો ઊંડીને પહોળી કરવામાં આવે અને એ સિવાય ઉડાની હદમાં આવતા સિકંદરપુરા, શંકરપુરા એ એરિયાની જે કાંસો છે એ એરિયાની કાંસોની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. એટલે કહેવાય કે પૂર્વ વિસ્તારમાં જે ગામડાના અને હાઈવેની બહારની બાજુના જે પાણી શહેરમાં પ્રવેશતા છે એની પર કંટ્રોલ કરવા માટે તંત્ર પ્રામાણિક દિવસ રાત મહેનત કરી રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીની ટર્મિનોલોજી હવે ઓબ્સોલિટ થઈ ગઈ છે, કારણ કે હવે પ્રી મોન્સૂનની કામગીરી આખું વર્ષ ચાલશે, કારણ કે જે મેજર કાંસો છે એની સાફ સફાઈ વોર ફૂટિંગ પર લેવામાં આવી છે. આશા રાખીએ કે આ બધી કામગીરી સમયસર પૂરી થાય. કોર્પોરેશનનો પ્રામાણિક પ્રયત્ન છે, પરંતુ ઘણા બધા ટેકનિકલ પ્રોબ્લેમો પણ આવતા હોય છે. પરંતુ આ વર્ષે નહીં તો આવતા વર્ષે કામગીરી 100% પૂરી થશે અને આ આવનારા 100-150 દિવસ વડોદરા શહેર માટે ઘણા ક્રુશિયલ રહેવાના છે. કોર્પોરેશન તંત્ર દિવસ રાત એક કરી અને તનતોડ મહેનત કરી અને આ બધી કામગીરી આવનારા 100-150 દિવસમાં પૂરી થાય એ પ્રમાણે પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યો છે. વિશ્વામિત્રી નદીના દબાણો માટે જે નોટિસો આપવામાં આવે છે, લોકોએ સ્વયંભૂ દબાણો તોડી નાખ્યા છે. ભૂખી કાંસના કિનારે પણ લગભગ 25-26 જેટલા દબાણ કરતા હોય જે માર્જિન વાયોલેશન કર્યા તે દબાણ તોડી નાખ્યા છે. હાલ પટની અંદર કોઈ દબાણ નથી અને આશા રાખીએ કે આવતા વર્ષે આ જે વિશ્વામિત્રીને લગતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કામગીરી છે એ પૂર્ણ થાય. તમામ નાગરિકો, તમામ મીડિયા મિત્રોનો સાથ સહકાર મળતો રહે. તમામ એક્ટિવિસ્ટો, તમામ પર્યાવરણવાદીઓ પણ આ જે ઐતિહાસિક કાર્ય છે એમાં પોતાની સહભાગિતા રાખે તો મને આશા છે કે 100% આપણે આ ભગીરથ કાર્યમાં સફળતા મેળવીશું.